સાણંદમાં થોડાક સમય પહેલા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક આક્રમક વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કેમ કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો આરોપ છે કે સાણંદના ડીવાયએસપી નીલમ ગોસ્વામી અને પીએસઆઈ સાદિક શમસુદ્દીન શેખને કસ્ટોડિયલ વાયોલન્સ કરવાના માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે. ઘટના એવી છે કે સાણંદના ખોરજ ગામે ખેતરમાં બાવળ સાફ કરવા મુદ્દે એક બોલાચાલી બાદ મારામારી થતા સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 5 ઠાકોર સમાજના વ્યક્તિઓની સામે જશુ જાદવ નામના વ્યક્તિએ ફરિયાદ નોંધાવી હતી. અને આ પછી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો આરોપ છે કે પોલીસે આ પાંચેય ઠાકોર સમાજના વ્યક્તિઓને એક રૂમમાં દિવાલ આગળ ઊંધા ઊભા રાખીને થર્ડ ડિગ્રીનો ઢોર માર માર્યો હતો. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સાણંદમાં ઠાકોર સમાજમાં ભારે આક્રોશનો માહોલ છે. આ આક્રોશના કારણે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા થોડાક સમય અગાઉ એક વિશાળ રેલી કાઢીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આખી ઘટનાને વિસ્તારથી સમજીએ તો થોડાક સમય પહેલા સાણંદના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક જસુભાઈ અજમલભાઈ જાદવ દ્વારા 5 વ્યક્તિઓની સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એટલે કે એફઆઈઆર મુજબ આ ફરિયાદ જસુ જાદવે એટલે નોંધાવી હતી કેમ કે જસુ જાદવના ખેતરમાં જે બાવળ ઉગ્યું હતું તે મહેશ ઠાકોર નામના વ્યક્તિએ કાઢી નાખ્યું હતું. અને આ પછી જસુ જાદવે જ્યારે ટકોર કરી ત્યારે મહેશ ઠાકોર સહિત અન્ય 4 લોકોએ એક ગેરકાયદેસર મંડળી રચી જસુ જાદવને મન ફાવે તેમ ગાળો બોલી અને એમને માર માર્યો હતો. ઉપરાંત જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી અને કમરના ભાગે ફ્રેક્ચર પણ થયું હતું. તો આ સમગ્ર બાબતે જસુ જાદવે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં મહેશ ઠાકોર સિવાય અન્ય 4 લોકોના નામ પર નજર કરીએ તો પ્રતાપજી ઠાકોર, રવિ ઠાકોર, ભોલો ઠાકોર અને અલ્કેશ ઉર્ફ ટીનો નાગજી ઠાકોર છે. તો હવે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આવેદનપત્ર એટલે આપવામાં આવ્યું છે કેમ કે આ સમગ્ર એફઆઈઆરમાં જે 5 ઠાકોર સમાજના લોકો છે તેમને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે. અને આ બાબતે તેમનું કહેવું છે કે પોલીસ અધિકારીઓએ આ પાંચેય ઠાકોર સમાજના લોકોની અટકાયત કરી હતી તે પછી તેમને સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. અને આ પાંચેય લોકોએ સાણંદ પોલીસ સ્ટેશનમાં જે પ્રાથમિક પૂછપરછ થઈ તેમાં તમામ માહિતી આપી દીધી હોવા છતાં પીએસઆઈ સાદિક શેખે આ પાંચેય જણને ડીવાયએસપી નીલમ ગોસ્વામીની કચેરી ખાતે લઈ જવાનો નિર્ણય લીધો હતો. અને આ પછી ડીવાયએસપી નીલમ ગોસ્વામી, પીએસઆઈ સાદિક શેખ અને પીએસઆઈ ઝાલા આ પાંચેયને એક રૂમમાં લઈ જઈ અન્ય પોલીસ કર્મીઓ દ્વારા તેમને ઢોર માર મારવા માટે આદેશ આપવામાં આવ્યો હતો અને એટલો ખરાબ માર મારવામાં આવ્યો હતો કે આ પાંચેય વ્યક્તિઓનો અવાજ જ્યારે બહાર ગયો ત્યારે તેમના સગાને રૂમમાં નહોતા પ્રવેશવા દેવામાં આવ્યા અને આ ત્રણેય પોલીસ કર્મીઓ ડીવાયએસપી નીલમ ગોસ્વામી, પીએસઆઈ સાદિક શેખ અને પીએસઆઈ ઝાલા સાહેબે ત્યાં સુધી માર મારવાનો આદેશ આપ્યો હતો કે જ્યાં સુધી આ પાંચેય લોકો બેભાન ના થઈ જાય. આ મારથી હવે એક યુવાનનું કાંડું તૂટી ગયું છે અને અન્ય 4 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને પછી આ પાંચેય યુવાનોને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા હતા. તો આ તમામ આક્ષેપો સાથે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ઠાકોર સમાજના પાંચેય લોકોની સામે જે કસ્ટોડિયલ વાયોલન્સ થઈ તેના વિરોધમાં એમણે એક વિશાળ રેલી કાઢી હતી અને ડીવાયએસપી નીલમ ગોસ્વામી અને પીએસઆઈ સાદિક શેખ અને પીએસઆઈ ઝાલાને સસ્પેન્ડ કરવાની માંગણી પણ કરવામાં આવી છે અને આ માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને સમગ્ર ઘટનાની એક નિષ્પક્ષ તપાસની માંગણી પણ કરવામાં આવી છે. આ મામલે ડીવાયએસપી નીલમ ગોસ્વામીનું કહેવું છે કે અમે કોઈ નિર્દોષોનું ઉઠાવ્યા નહોતા, માત્ર આરોપીને જ ઝડપ્યા છે. જીઆઈડીસી પીએસઆઈ સાદિક શેખ સામે ઠાકોર સમાજ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે થતાં અમે સમગ્ર તપાસ ન્યાયિક થાય તે માટે બોપલ પોલીસ સ્ટેશનમાં તપાસને ટ્રાન્સફર કરી છે અને આ કેસના આરોપીઓ ઉપર અગાઉ પણ પ્રોહિબિશન ગુના દાખલ થયેલા છે. તો હવે જોઈએ આ કેસમાં પછી આગળ શું થાય છે. પણ આ કેસમાં જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો JAMAWAT. તમારું શું માનવું છે ઠાકોર સમાજના 5 લોકોની સામે જે કસ્ટોડિયલ વાયોલન્સ થયું છે તેને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.